હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા ચેનલ બીનાસ ક્રિએશન ગુજરાતીમાં. હું છું બીના અને આજે હું તમારા સાથે શેર કરવા જઈ રહી છું ગરમીની રેસિપી. તો ઉનાળો ચાલુ થઈ ગયો છે અને માર્કેટમાં કેરી પણ એકદમ સરસ એવી મળવા લાગી છે. તો આજે આપણે કેરીનું ચટપટું કચુંબર બનાવીશું. તો ગરમીમાં લૂથી બચવા માટે આપણે આ કચુંબર બનાવીને ખાવું જ જોઈએ. સાથે સાથે આ કચુંબર બનાવશો તો તમને શાકની પણ જરૂરત નહીં પડે. તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવવાનું શરૂ કરીએ કેરીનું કચુંબર. તો જેના માટે મેં અહીં એક કેરી લઈ લીધી છે. તો આ મેં અહીં રાજાપુરી ખાટી કેરી લીધી છે. તમે કોઈ પણ કેરીનો કચુંબર માટે યુઝ કરી શકો છો. હવે તે કેરીને મેં અહીં ધોઈ લીધી છે. ધોયા બાદ આપણે તેના આવી રીતના કટકા કરવાના છે. તો એક સ્લાઇસ મેં કેરીમાંથી તોડી લીધો છે. આપણે આખી કેરીનું કચુંબર નહીં કરીએ, જેટલું પણ ખવાતું હોય એટલું આપણે યુઝ કરવાનું છે. તો મેં અહીં અડધા જેટલી કેરી લીધી છે. તેના મેં ચાકુની મદદથી લાંબા લાંબા સ્લાઇસ કરી લીધા છે અને હવે આપણે વચ્ચેથી તેના બે ફાડા કરી દઈશું અને ત્યાર પછી એકદમ ઝીણી ઝીણી તેની કટિંગ કરશું. તો તમને ચોપરમાં પણ તેની કટિંગ કરવી હોય તો તમે કરી શકો છો. તો હું અહીં ચોપિંગ બોર્ડ ઉપર તેને કટ કરી લઈશ. તો એકદમ આ ટાઈપના નાના નાના કટકા કરવાના છે અને જો કોઈ દાંત વગરના લોકો હોય તો તે આ કચુંબર ખમણીને પણ ખાઈ શકે છે. તો અહીં મેં કેરીને કટ કરી લીધી છે. અહીં તમે જોઈ શકો છો કે બધા જ પીસીસ મેં અહીં કરી લીધા છે. કેરીની મેં છાલ નથી ઉતારી, તમને ઉતારવી હોય તો તમે ઉતારી શકો છો. ત્યાર પછી ગરમીમાં બધા કહેતા હોય કે ડુંગળી ખાઈએ તો લૂ ન લાગે, તો તેના માટે મેં અહીં બે જેટલી ડુંગળી લઈ લીધી છે. તેની મેં છાલ કાઢી લીધી છે. હવે આપણે ડુંગળીની પણ આ રીતની જ કટિંગ કરીશું. તમે તેને ચોપરમાં ચોપ કરશો તો ડુંગળી પાણી મૂકી દેશે, એટલા માટે અહીં આવી રીતના કટ કરી લો તો વધારે સારું, અને ટાઈમ ન હોય તો તમે ચોપરમાં પણ તેને ચોપ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે ડુંગળીમાં કટ લગાવી દેવાના છે, જેથી કરીને તેની કટિંગ જે છે એકદમ નાની નાની એવી થાય. હવે બધા જ કટ લાગી જાય એટલે આ ડુંગળીને આપણે વચ્ચેથી કટ કરી લેશું અને તેને આડી રાખીને આ રીતના ચાકુ ઉપરથી ફરાવીને તેની એકદમ ઝીણી ઝીણી કટિંગ કરીશું. એટલે અહીં તમે જોઈ શકો છો કે બધી જ સરસ એવી ઝીણી ઝીણી કટિંગ થઈ રહી છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમને કેરી અને કાંદાને સમારી લેવાનું છે, મતલબ કે ડુંગળીને સમારી લેવાનું છે. તો અહીં આપણા કેરી અને ડુંગળી સમારાઈને બિલકુલ રેડી છે. આ કચુંબર જ્યારે તમે જમવા બેસો ત્યારે જ બનાવજો. પહેલેથી બનાવીને મૂકી દેશો તો આ કચુંબરમાં પાણી થઈ જશે. એટલા માટે જ્યારે તમે જમવા બેસો એટલે 10 મિનિટ પહેલાં આ કચુંબર કરી દેવાનું છે, જેથી કરીને તેનામાંનું પાણી ન નીકળે અને એકદમ સરસ એવું ટેસ્ટી લાગે. તો ફ્રેન્ડ્સ, ડુંગળી અને કેરી બરોબર એવા સરસ નાના નાના કટિંગ થઈ ગયા છે. હવે આપણે તેને એક બાઉલમાં લઈ લેશું. તો અહીં તમારી ક્વોન્ટિટી વધારે હોય તો તમે એક આખી કેરી અને 2થી 3 કાંદા ઉમેરી શકો છો, મતલબ કે ડુંગળી ઉમેરી શકો છો. અહીં મેં કચુંબરને કટોરામાં લઈ લીધો છે. ત્યાર પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દીધું છે. કાશ્મીરી લાલ મરચું કે તીખું લાલ મરચું પણ ઉમેરી શકો છો. તો 1/4 ટીસ્પૂન જેટલો મેં અહીં ઉમેરી દીધો છે કાશ્મીરી લાલ મરચું. 1/4 ટીસ્પૂનથી થોડો ઉપર ધાણાનો પાવડર ઉમેર્યો છે અને થોડો એવો ગોળ ઉમેરી દીધો છે. સાથે સાથે થોડો ચાટ મસાલો ઉમેર્યો છે. એ ઓપ્શનલ છે, જો તમને ન ઉમેરવું હોય તો સ્કીપ કરી શકો છો. તો અત્યારે આનામાં તમે ખાંડ પણ ઉમેરી શકો છો, પણ ગોળથી ટેસ્ટ ખૂબ સારો એવો આવશે. તો અહીં મેં ગોળનો ઉપયોગ કર્યો છે. તો ગોળ મેં 1 ચમચી જેટલું લીધું છે. તમને વધારે લેવું હોય તો વધારે પણ તમે ઉમેરી શકો છો. બધું જ હાથની મદદથી મિક્સ કરી લેવાનું અને ત્યાર પછી આ કચુંબરને સર્વ કરવાનું. તો જોયું ને ફ્રેન્ડ્સ કે કેટલી વારમાં આપણે કચુંબર બનાવીને રેડી કરી લીધું. તો આવી જ અવનવી રેસિપી માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કમેન્ટ જરૂરથી કરજો જો વિડીયો ગમ્યો હોય તો. ફરી મળીશું ફ્રેન્ડ્સ આપણે આવા નવા વિડીયો સાથે, નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો બધા. જય Shri Krishna. Thank you for watching this video.